મોરબી તાલુકાના રફાડેશ્વર ગામે પૌરાણિક રફાડેશ્વર મહાદેવનું મંદિરે મહાશિવરાત્રીને લઈને મેળાનું આયોજન કરવામાં આવેલું છે જે મેળાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને મેળો ખુલ્લો મુકવામાં આવ્યો હતો આ મેળાના ઉદઘાટન સમયે મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ મેળામાં એમ્બ્યુલન્સ ફાયર બ્રિગેડ તેમજ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે આ સાથે સાથે તમામ ભક્તો શ્રદ્ધાળુઓને મંદિરમાં સારી રીતે દર્શન કરી શકે અને મહાશિવરાત્રીના મેળામાં સારી રીતે આનંદ ઉઠાવ્યો તે માટેની સુચારુ વ્યવસ્થાઓ જાંબુડિયા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે આ ઉપરાંત રફાળેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં જે કુંડ આવેલો છે તે કુંડમાં પ્રયાગરાજ લઈ આવવામાં આવેલ પવિત્ર જળ અર્પણ કરવામાં આવશે રફાળેશ્વર મંદિરના સાનિધ્યમાં જાંબુડિયા ગ્રામ પંચાયત દ્વારા આજે મહાશિવરાત્રિના મેળાનું જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી હંસાબેન પારેગી તેમજ તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન હંસાબેન સોલંકી જાંબુડિયા ગ્રામ પંચાયતના સરપંચ હંસાબેન કણસાગરા જાંબુડિયા ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ તમામ આગેવાનોની ઉપિસ ઉપસ્થિતિમાં આજે રફાળેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં આ મેળાનું ઉદ્ઘાટન કર્યું રફાળેશ્વર મહાદેવનું મંદિર વર્ષો પુરાણું અનેક આપણા જે વેદ અને ઉપનિષદો છે એમાં પણ ગ્રંથોમાં પણ રફાળેશ્વર મહાદેવના મંદિરનો ઉલ્લેખ છે પૌરાણિક મંદિર છે એમને રિપુપાલ નામના રાજવીએ ઓગણીસો ને છેતાલીસમાં જીર્ણોદ્ધાર કરી અને આ સુંદર મજાનું મંદિરનું બાંધકામ કરવામાં આવ્યું અતિ પૌરાણિક અને અહીંયા પિતૃ તર્પણની પ્રણ ઘણો બધો મહિમા છે આવતીકાલે મહાશિવરાત્રી તેમજ શ્રાવણ માસના અમાસનું અહીંયા સ્નાનનું ખૂબ જ મહત્ત્વ હોય એવી રીતે આવતીકાલે મહાશિવરાત્રિ હોય તમામ શિવનો મહિમા આપણે બધા જાણીએ છીએ તમામ શિવ ભક્તો અહીંયા ઉમટી પડશે અને જે રફાળેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં જે કુંડ છે એમાં તમામ લોકો સ્નાન કરશે આપણે બધા જાણીએ છીએ કે સનાતની ધર્મનો મહાકુંભ એટલે કે પ્રયાગરાજ ખાતે જે એકસો ચુમ્માલીસ વર્ષે જે પ્રકારે ખગોળીય ખગોળશાસ્ત્ર મુજબ જે યોગ મુજબ જે એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ એટલે અમૃત કુંભનું સૌ લોકો સમગ્ર ભારત વર્ષ લાભ લઈ રહ્યા છે તે અમૃત કુંભનું મા જે ત્રિવેણી સંગમમાં એ ત્રિવેણી સંગમનું જળ ગંગા જમુના અને સરસ્વતી એમનું જળ પણ આ રફાળેશ્વર મહાદેવ મંદિરના કુંડમાં અર્પણ કરવામાં આવશે જેથી આવતીકાલે તમામ ભાવિક ભક્તો જે સ્નાનનો લાભ લેશે એમને ત્રિવેણી સંગમનો પણ સ્નાનનો લાભ મળે એવી વ્યવસ્થા અત્રે અહીંયા તમામ આગેવાનો દ્વારા કરવામાં આવે છે તમામ ભાવિક ભક્તોને આ આવતીકાલે મહાશિવરાત્રીના મેળામાં લાભ લેવા માટે અને ભગવાન શિવની તમામ શિવની આરાધના કરવા માટે જાંબુડિયા ગ્રામ પંચાયત તથા અમે સૌ અપીલ કરીએ છીએ આવતીકાલે તમામ લોકો મહાશિવરાત્રીના આ રફાળેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાયેલ મેળામાં સૌ કોઈ લાભ લે અને રફાળેશ્વર ગામે આપણા મહાદેવ મંદિર છે વર્ષોથી પૌરાણિક મંદિર છે અને દર વર્ષે લોકો અહિયાં આવે છે ખૂબ જ શ્રદ્ધા અને ભાવ શ્રાવણ મહિનામાં દર સોમવારે અને અમાસના દિવસે પણ મેળો ભરાય છે અને ભાદરવા મહિનામાં પણ અહીંયા પિતૃ તર્પણ થાય છે અને લોકો પોતાના પિતૃઓ માટે મોક્ષ માટે અહીંયા જે કાર્ય થાય છે એના માટે સૌ ભેગા થતા હોય છે અને અત્યારે આપણે શિવરાત્રિનો દિવસ આવતીકાલે હોવાથી આજે આપણે જે મેળાનું ઉદ્ઘાટન કરેલું છે અને એ મેળામાં ગ્રામજનો અને આજુબાજુની રેતી વસ્તી બધા આપણે ગ્રામ પંચાયતોમાંથી અને સિટીમાંથી મોરબી શહેરમાંથી પણ અહીંયા લોકો દર્શન કરવા માટે આવે છે અને પોતાનું ધન્યતા અનુભવે છે મારું નામ શિવ આશરે પંદર સત્તર વર્ષથી આયોજન થાય છે અને પૂર્ણ સંપૂર્ણ આયોજન બધું પંચાયત જ કરતી હોય છે અને આ મેળામાં મોરબી તાલુકાના એકસો બે ગામ આવે છે અને મોરબી તાલુકા સિવાય માની લો કે આખી જિલ્લાની પબ્લિક અહીંયા આવે છે કારણ કે શિવનું મહત્વ વધારે હોય છે પોલીસની વ્યવસ્થા બહુ સારી છે આ વખતે પોલીસની દર વખતે સારી જ હોય છે પોલીસ અને આરોગ્ય બેયની અહીંયા ટીમ હાજર જ હોય છે લોકોને અપીલ એ જ કરશું અમે કે આવો અને શિવના દર્શન કરો અને શિવ મહિમામાં રંગાઈ જાઓ સ્વચ્છતા માટે એક પ્લાસ્ટિકનો ગેરઉપયોગ થોડોક ઓછો કરજો કારણ કે પ્લાસ્ટિકની સમસ્યા વધારે છે હાલ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો અને બંને તાલુકી ગંદકી ન કરવી